નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું કે રેશનકાર્ડ ધારકોને એટલે આ ચાલુ મહિનો જે છે ડિસેમ્બર મહિનામાં કેટલું અનાજ આપવામાં આવશે તે આ વિડીયોમાં આપણે જાણીશું. અને જે પણ ગ્રાહક રેશનકાર્ડ ધારકો જે છે તેને સ વસ્તુ અનાજ મફત આપવામાં આવશે. ગુજરાત સરકાર દ્વારા જે સ અનાજ જે છે તે કયું સ સ અનાજ જે છે જે છે તે મફત આપવામાં આવશે તે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી લેશું અને વીડિયો પૂરેપૂરો જોજો, અંત સુધી જોજો. એટલે આપણે અંત્યોદય કાર્ડ ધારકો, એપીએલ કાર્ડ ધારકો અને બીપીએલ કાર્ડ ધારકોને આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવામાં આપવામાં છીએ. અને જો તમે અમારી ચેનલમાં ન હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી અમારો વીડિયો સૌપ્રથમ તમને પહેલાં પહોંચી જાય. અને તમે કયા જિલ્લામાંથી વીડિયો જોઈ રહ્યા તે વિડીયોમાં લખી દેજો કે અમે આ જિલ્લામાંથી વીડિયો જોઈ રહ્યા. તો વીડિયો ચાલુ કરીએ. આપણે પહેલી વાત કરીએ તો એપીએલ રેશનકાર્ડ ધારકોને ડિસેમ્બર મળવાપાત્ર અનાજ, જે એપીએલ કાર્ડ ધારકો છે તેને કેટલું અનાજ આપવામાં આવશે તેની વાત કરીએ તો પહેલું જે જે છે જે છે તે ખાદ્ય સિંગતેલ આપવામાં આવશે. બચત રહેલા પાઉચની મર્યાદા મુજબ ખાદ્ય તેલની ફાળવણી કરવામાં આવશે. એટલે જે સિંગતેલ, જે ખાદ્ય તેલ, જે સિંગતેલ છે જે આગલા મહિને જે બચત વધ્યું છે તેની મર્યાદા મુજબ ખાદ્ય સિંગતેલની ફાળવણી કરવામાં આવશે અને તે એક કિલો આપવામાં આવશે અને તેની ભરવાપાત્ર રકમ સો રૂપિયા ગ્રાહકને રહેશે. આગળ બીજું વાત કરીએ તો એનએફએસ તુવેર દાળની વાત કરીએ તો તુવેર દાળ સો ટકા મુજબની ફાળવણી કરવામાં આવશે અને એક કિલો તુવેર દાળ આપવામાં આવશે અને તેના ગ્રાહકને પચાસ રૂપિયા ચૂકવવાના રહેશે. આગળ વાત કરીએ ત્રીજું તો એનએફએસ આખા ચણાની વાત કરીએ તો ચણાની પણ આખા ચણાની પણ સો ટકા મુજબની ફાળવણી કરવામાં આવશે અને તે એક કિલો આપવામાં આવશે અને તેના ગ્રાહકને ત્રીસ રૂપિયા ચૂકવવાના રહેશે. ચોથું વાત કરીએ તો એનએફએસ ઘઉંની વાત કરીએ તો ઘઉં વ્યક્તિ દીઠ બે કિલો ઘઉં આપવામાં આવશે. એટલે કે એક એક રેશનકાર્ડ ધારકમાં એક વ્યક્તિ હોય તો તેને બે કિલો આપવામાં આવશે અને વધારે હોય તો તેને બે કિલો પ્રમાણે વધારે આપવામાં આવશે. તેની ભરવાપાત્ર રકમ ઝીરો રૂપિયા રહેશે. પાંચમું વાત કરીએ તો ડબલ ફર્ટિફાઈડ મીઠાની વાત કરીએ તો મીઠાની સો ટકા મુજબની ફાળવણી કરવામાં આવશે અને તે એક કિલો આપવામાં આવશે અને તેની ભરવાપાત્ર રકમ એક રૂપિયો રહેશે. આગળ વાત કરીએ આપણે તો બીપીએલ રેશનકાર્ડ ધારકોની વાત કરીએ તો બીપીએલ રેશનકાર્ડ ધારકની વાત કરીએ તો પેલું ખાદ્ય સિંગતેલ આપવામાં આવશે. બચત રહેલા પાઉચની મર્યાદા મુજબ ખાદ્ય સિંગતેલ ફાળવવામાં આવશે. તે એક કિલો આપવામાં આવશે અને તેના ભરવાપાત્ર રકમ સો રૂપિયા ગ્રાહકને રહેશે. આગળ બીજું જે છે તે વાત કરીએ તુવેર દાળની વાત કરીએ તો તુવેર દાળ પણ આપવામાં આવશે. બીપીએલ કાર્ડ ધારકોને એક કિલો તુવેર દાળ આપવામાં આવશે અને એ તેની ભરવાપાત્ર રકમ પચાસ રૂપિયા રહેશે ગ્રાહકને. આગળ ત્રીજું વાત કરીએ આખા ચણાની વાત કરીએ તો આખા ચણા આપવામાં આવશે અને સો ટકા મુજબની ફાળવણી કરવામાં આવશે અને તેને એક કિલો આપવામાં આવશે અને તેને ભરવાપાત્ર રકમ ત્રીસ રૂપિયા ગ્રાહકને રહેશે. આગળ ચોથું વાત કરીએ એનએફએચ ઘઉંની વાત કરીએ તો ઘઉં વ્યક્તિ દીઠ બે કિલો બીપીએલ કાર્ડ ધારકોને પણ આપવામાં આવશે અને તેની ભરવાપાત્ર રકમ ઝીરો રૂપિયા ગ્રાહકને રહેશે. આગળ વાત કરીએ ડબલ ફર્ટિફાઈડ મીઠું એક કિલો મીઠું આપવામાં આવશે અને એનો ભરવાપાત્ર રકમ એક રૂપિયો રહેશે. આગળ વાત કરીએ તો બીપીએલ ખાંડની વાત કરીએ તો સો ટકા મુજબની ફાળવણી કરવામાં આવશે અને તે પાસ દીઠ ઝીરો પોઈન્ટ ત્રણસો પચાસ ગ્રામ આપવામાં ખાંડ આવશે અને તેના બાવીસ રૂપિયા ભરવાપાત્ર રકમ ગ્રાહકને રહેશે. એટલે કે જે આ વખતે આ ડિસેમ્બર મહિનામાં જે છે તે ચોખા આપવાનું બંધ કરી દીધું છે. આગળ વાત કરીએ તો અંત્યોદય કાર્ડ રેશન કાર્ડ ધારકોની વાત કરીએ તો પહેલું જે છે અંત્યોદય કાર્ડ ધારકોની વાત કરીએ તો ખાદ્ય સિંગ તેલ બચત રહેલા પાઉસની ખાદ્ય તેલ ફાળવણી મુજબ કરવામાં આવશે. એક કિલો ખાદ્ય સિંગ તેલ આપવામાં આવશે અને સો રૂપિયા ભરવાપાત્ર રકમ રહેશે. બીજું વાત કરીએ આપણે તો એનએફએસ તુવેર દાળ પણ આપવામાં આવશે. એક કિલો તુવેર દાળ આપશે અને તેની ભરવાપાત્ર રકમ પચાસ રૂપિયા રહેશે. અને ત્રીજું જે વાત કરીએ તે અંત્યોદય ખાંડ, ખાંડ જે છે તે એક કિલો અંત્યોદય કાર્ડ ધારકોને ફિક્સ આપવામાં આવે છે અને તેને ભરવાપાત્ર રકમ પંદર રૂપિયા રહેશે. આગળ વાત કરીએ તો એનએફએસ ઘઉંની વાત કરીએ તો ઘઉં ઘઉં જે અંત્યોદય કાર્ડ ધારકો છે તેને ફિક્સ આપવામાં આવશે, તેને પંદર કિલો ઘઉં આપવામાં આવશે કાર્ડ દીઠ અને તેની ભરવાપાત્ર રકમ રૂપિયો જીરો રહેશે. આગળ પાંચમું વાત કરીએ તો આખા ચણા ચણાની ફાળવણી કરવામાં આવશે, તે એક કિલો ચણા આપવામાં આવશે અને તેના ત્રીસ રૂપિયા ભરવાપાત્ર રકમ રહેશે. આગળ છઠ્ઠું વાત કરીએ તો ડબલ ફર્ટિફાઈડ મીઠું જે છે તે એક કિલો અંત્યોદય કાર્ડ ધારકોને આવશે અને એનો ભરવાપાત્ર રકમ એક રૂપિયો થશે. તો મિત્રો, તમને તો આ વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.